કાંકરેજ તાલુકાના શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્રેટા ગાડી નંબર GJ 05 JR 4182માંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની કુલ બોટલો નંગ 857, કિંમત રૂપિયા 3,93,349 તથા અન્ય મુદ્દામાલ મળી કિંમત રૂપિયા 10,23,349ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડતી LCB Banaskantha. Banaskantha LCB police સ્ટાફના માણસો શિહોરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન ને લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી હકીકત આધારે મોજે ખીમાણા જસાલી રોડ ગામની સીમમાંથી નાકાબંધી દરમિયાન આરોપી નરેશભાઈ રતનસિંહભાઈ રબારી, રહેવાસી કાસવી, તાલુકો થરાદવાળા પોતાના કબજા ભોગવટાની હુન્ડાઈ ક્રેટા ગાડી નંબર GJ 05 JR 4182માં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટના વિદેશી દારૂ બિયરની બોટલ નંગ 857, કિંમત રૂપિયા 3,93,349ના રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા ક્રેટા ગાડી કિંમત રૂપિયા 6,25,000 તથા મોબાઈલ એક કિંમત રૂપિયા 5,000 મળી કિંમત રૂપિયા 10,23,349ના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ જઈ તથા નહીં પકડાયેલ દારૂનો જથ્થો ભરાવનાર પ્રકાશભાઈ ભૂરાભાઈ માળી, રહેવાસી લાસડી, તાલુકો સાચોર તથા દારૂનો જથ્થો મંગાવનાર ગણેશભાઈ સરદારભાઈ રબારી, રહેવાસી દાંતિયા, તાલુકો સાચોર, હાલ રહેવાસી કલોલ નાઓને પ્રતિબંધી ગુજરાત રાજ્યમાં હેરાફેરી કરી ગુનાહિત કૃત્ય કરેલ હોય જેઓની વિરુદ્ધમાં શિહોરી પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.